નમસ્કાર, આપ જોઈ રહ્યા છો abc news gujarat અને નજર કરીએ મુખ્ય સમાચાર પર.
જૂનાગઢના ભેસાણ તાલુકાના ગઠત ગામે 2 દિવસ પહેલા થયેલા પૂર્વ સરપંચ અને હાલ તાલુકાના ભાજપના મંત્રી વિનુભાઈ કેશુભાઈ ડોબરિયાની હત્યાના બે આરોપીઓને ઝડપી લેતી જૂનાગઢ એસઓજીની ટીમ અને ભેસાણ સ્થાનિક પોલીસે બગસરા રોડ પરથી દબોચી લીધા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જાણવા મળતી વિગતો અનુસાર પૂર્વ સરપંચ વિનુભાઈ સાથે અગાઉ જાહેરમાં બોલાચાલી થઈ હતી, જેનો ખાર રાખી હત્યા કરવામાં આવી હતી તેવું આરોપીએ કબૂલ્યું હતું. આ સમગ્ર ઘટનાને જૂનાગઢ પોલીસ વડા હર્ષદ મહેતાની સીધી દેખરેખ હેઠળ ભેસાણ પીએસઆઈ કાતરિયા અને એસઓજીના પીઆઈ પીકે ચાવડા અને પીએસઆઈ એસ એ સોલંકીની ટીમે શકમંદોને પકડવા અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી હતી, જે દરમિયાન કાલે સાંજે બે આરોપીઓની ધરપકડ કરાઈ હતી, જેમાં ગામના જ હત્યારા ગોરખ જસકુ બસિયા અને રાજુ વાઘુ બસિયાને બગસરા રોડ ઉપર આવેલા રફાળિયા ચોકડી ખાતેથી બાતમીના આધારે દબોચી લીધા હતા. મૃતક વિનુભાઈ ડોબરિયાને આરોપીઓ સાથે અગાઉ જાહેરમાં માથાકૂટ બોલાચાલી થઈ હતી, જેનો ખાર રાખીને તેની હત્યા કરી નાખી હોવાનું આરોપીઓએ પોલીસ સમક્ષ કબૂલ્યું હતું અને આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.
ગઈ તારીખ 13 માર્ચ 2024ના રોજ જે ભેસાણ પોલીસ સ્ટેશનના ગડથ ગામે જે હત્યાનો બનાવ બનેલો તે બાબતની ગંભીરતાને ધ્યાને લઈ એસપી સાહેબ દ્વારા એલસીબી, એસઓજીની ટીમ અને લોકલ પોલીસને અલગ અલગ ટીમો બનાવી આ બનાવના આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા અને આઈડેન્ટિફાઈ કરવા માટે સૂચના કરવામાં આવેલી. તે અનુસંધાને આ જે બનાવ બનેલો તેમાં મરણ જનાર વિનુભાઈ ડોબરિયા અને જે અન્ય બે આરોપીઓ છે, ગોરખ જસકુભાઈ બસિયા, રાજુભાઈ બાગુભાઈ બસિયા, આ બંને મૂળ રહેવાસી ગળતના હોય, પરંતુ એ જે રાજુ બસિયા છે તે હાલ અમરેલી રહેતો હોય. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને આ ટેકનિકલ સર્વેલન્સ તથા ખાનગી બાતમીદારો મારફતે એસઓજી પીઆઈ અને પીએસઆઈસી દ્વારા તેમની ટીમ મારફતે આ જે બંને આરોપી નાસ્તા ફરતા હોય તેમને પકડી પાડેલ છે. હાલ આ બનાવની હાલ તપાસ ભેસાણ પીએસઆઈ ચલાવી રહેલ છે.
Kasam Hothi, ABC news Gujarat, Bhesan, Junagadh.